દોસ્તો, welcome back my new video. તો ફરીથી મારા Rakhdu vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જઈએ અમે અત્યારે કુવાડવાળા ચોટીલા જઈએ. પહેલાં કુવાડવા જવાનું, પછી ચોટીલા. હું ને હિતેશભાઈ તો નીકળી ગયા છે. હવે જવાનું છે ચોટીલા. અત્યારે વરસાદનો માહોલ એવો છે. આમ જુઓ તમે, પાણી કેવા ભર્યા. વરસાદ આવ્યો તો તો મિત્રો, તમે કન્ટિન્યુ કરો. હાલો, અમે તમને આગળ જઈને મળીએ પાછા. ફૂલ ટ્રાફિક છે, આમ જુઓ તમે, ફૂલ ટ્રાફિક જામ છે અત્યારે. ટ્રાફિક જામ હો. હવે કાંઈક ટ્રાફિક ખુલ્લું છે. આમ અમે જો, ફૂલ ટ્રાફિક જામ થઈ ગયું. આપણે જવાનું ચોટીલા હવે. તો હાલો, હવે ઓન the way Chotila જાય. તો મિત્રો, અત્યારે ચોટીલા પહોંચવા વાળા જીવાપર એરપોર્ટે પહોંચ્યા. આમ જો, ઇન્ટરનેશનલ એરપોર્ટે. આમ જુઓ તમે, નજારો જોવો ખાલી એકવાર. આ આપણે એરપોર્ટ આવી ગયો. જો, અહીંયા બોર્ડ માર્યું છે, જો તમે આ એરપોર્ટ જો. લાઈટ એમ થાય જો મિત્રો, અત્યારે વીડિયો ન દેખાય, જો તમે ખાલી એકવાર. મિત્રો, જો અમે હવે ચોટીલા પોતો આવ્યા છે. જો તમે, આ બોર્ડ આવી ગયું છે, આવી ગયો આપણે. અમે અત્યારે આવી ગયા, પૂનમ હે એટલે આયા હતા અમે. હવે તમને ત્યાં જઈને મળીએ, ત્યાં લગીને તમે કન્ટિન્યુ કરો. પાસે પહોંચી ગયા છે. જો, અહીંયા તો બંધ છે, આગળથી લેવી જઈશે. પહોંચી ગયા આમ જો તમે, ફાઇનલી મિત્રો પહોંચી ગયા આવી તો.
હું નીતેશભાઈ પહોંચી ગયા છે ને હજી એક માળા છે અહીંયા આપણે, એને જઈશું જોઈ કે જાય તો જાય હવે એવું છે. તો હવે ફોટા બોટા પાડી લઈને ડુંગર ઉપર જાય. હાલો ઘડીક રહીને વરસાદી લઈ લીધી અને હવે જવાનું ડુંગર ઉપર. હિતેશભાઈ હાલો ડુંગર ઉપર ચડીએ ને હવે. હાલો હાલો ચડીએ હાલો. હવે મિત્રો જાય ડુંગર ઉપર, પ્રસાદી પ્રસાદી લઈ લીધી, હવે દોડીએ. જો હિતેશભાઈ. મિત્રો હવે થાકી ગયા છે ને ઊભા રહી ગયા છે. જો તમે હજી કેટલું ચડવાનું, જો તમે હાઈનો નજારો. મિત્રો હવે જાય ઉપર, હવે તમને ત્યાં જ મળીએ.
ના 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 નો રાંધી.